હવે આપ દ્વારકા જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે કરણ જોશી. હોળી ધૂળેટી ફૂલડોલ ઉત્સવમાં 7 લાખ જેટલા શ્રદ્ધાળુઓએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા હતા. હોળી ધૂળેટીના પર્વ દરમિયાન ભગવાન શ્રી દ્વારકાધીશના જગત મંદિર ખાતે ફૂલડોલ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ ભાગ લેવા માટે દેશ વિદેશથી દ્વારકા પહોંચે છે અને ઠાકોરજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. હોળાષ્ટકની શરૂઆતથી જ લોકો પગપાળા ચાલીને દ્વારકા આવતા હોય છે. આ વખતે પણ 7 લાખથી વધારે શ્રદ્ધાળુઓએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા અને હોળી ધૂળેટીના ફૂલડોલ ઉત્સવમાં સામેલ થયા હતા. ગુજરાત સરકારના પર્યટન વિભાગ અને Indira Gandhi National Centre for the Arts Vadodara પ્રાદેશિક કેન્દ્ર દ્વારા વિખ્યાત કલાકાર તેમજ પદ્મવિભૂષણ ડોક્ટર સોનલ માનસિંહ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના જીવનને પ્રતિબિંબિત કરતી કૃષ્ણ નાટ્યકથા એક અદ્વિતીય નૃત્ય નાટ્ય પ્રસ્તુત કરાઈ હતી. ભગવાન શ્રી કૃષ્ણના સંપૂર્ણ જીવનને પ્રતિબિંબિત કરતી કૃષ્ણ નાટ્યકથા નિહાળી પ્રવાસીઓ તેમજ દ્વારકાવાસીઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. આ તકે નાયબ કલેક્ટર હિમાંશુ ચૌહાણ, નાયબ પોલીસ અધિક્ષક સહિત બહોળી સંખ્યામાં દ્વારકાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશના નાગરિકોને સમાન પ્રકારનો કાયદો અને વ્યવસ્થા મળે તેવી પરિકલ્પના આપણા બંધારણના ઘડવૈયાઓએ સેવી હતી, જે પથ પર આગળ વધતા રાજ્યમાં સમાન સિવિલ કોડ સંદર્ભે યુસીસી સમિતિ દ્વારા વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈ નાગરિકોના પ્રતિભાવો મેળવવામાં આવી રહ્યા છે. જે અન્વયે કલેક્ટર કચેરી ખંભાળિયા ખાતે સમાન સિવિલ કોડ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વહીવટીતંત્ર સહિત દેવભૂમિ દ્વારકા જિલ્લાવાસીઓએ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, મિલકતના અધિકારો, ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ, મહિલાઓના અધિકારો તેમજ વારસાના અધિકારોનું રક્ષણ જેવા વિષયો પર યુસીસી સમિતિ સમક્ષ પોતાના તર્કસંગત વિચારો પ્રસ્તુત કર્યા હતા. આ બેઠકમાં કલેક્ટર રાજેશ તન્ના, નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણીયા, નાગરિકો સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી યુસીસી અંગે પોતાના સૂચનો, મંતવ્યો રજૂ કર્યા હતા. નાગરિકોની સેવા માટે સતત ફરજ બજાવતા અધિકારીઓ તથા કર્મચારીઓનું પણ આરોગ્ય સ્વસ્થ રહે તેવા ઉમદા આશયથી જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સીબી ચોબીસાના દિશા નિર્દેશનમાં કલેક્ટર કચેરી ખંભાળિયા ખાતે અધિકારીઓ તથા કર્મચારીઓની સ્વાસ્થ્ય ચકાસણી કરવામાં આવી હતી. સ્વાસ્થ્ય ચકાસણી કેમ્પમાં કુલ 128 જેટલા કર્મચારીઓ, અધિકારીઓની આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી, જેમાં વજન, ઊંચાઈ, બીએમઆઈ, ડાયાબિટીસ, હાઇપરટેન્શન, એક્સરે તેમજ મહિલાઓની બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સરની તપાસ કરવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં જિલ્લા પંચાયત ખાતેની મેડિકલ ટીમના કુલ 16 કર્મચારીઓ હાજર રહી આ કામગીરી કરવામાં આવેલ હતી, જેમાં ડાયાબિટીસના 5 અને હાઇપરટેન્શનના 16 નવા કેસ જોવા મળેલ હતા.
અને જરૂરી જીવનશૈલી અંગેનું કાઉન્સેલિંગ કરી જરૂરિયાત મુજબના કર્મચારીઓને દવાઓ આપવામાં આવી હતી. સમાજમાં પુરુષ અને સ્ત્રીનું પ્રમાણ સમતોલ જળવાઈ રહે તે હેતુથી પીસીએન પીએનડીટી એક્ટ 1994નું જિલ્લા દેવભૂમિ દ્વારકામાં ક્ષતિરહિત અમલીકરણ થાય તે માટે સામાજિક કાર્યકર ડોક્ટર કાશ્મીરાબેન રાયઠ્ઠાના અધ્યક્ષસ્થાને જિલ્લા એડવાઇઝરી કમિટીની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં હોસ્પિટલોના રિન્યુઅલ રજિસ્ટ્રેશન, સોનોગ્રાફી મશીનના રજિસ્ટ્રેશન અને તબીબોને સોનોગ્રાફી મશીનના ઉપયોગ કરવા માટે મળેલ અરજીઓ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ જિલ્લાના જાતિ પ્રમાણદર બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. હમણાં જ આપે દ્વારકા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા કરણ જોશી. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.